પ્રધાનમંત્રીના જન્મદિવસને લઈ સફાઈ અભિયાનમાં પણ અનોખું નાટક. Aamod નગરપાલિકાના કમ્પાઉન્ડમાં કચરો નખાવી ફોટો સેશનનું નાટક આવ્યું સામે. નગરપાલિકાના કર્મચારીઓ પાસે કચરો નખાવી Safaiabhiyan કરવાનું નાટક ખુલ્લું પડ્યું. નગરપાલિકાના કર્મચારીઓ પાસે કચરો નખાવ્યો હોવાનો વિડીયો સામે આવતા સ્વચ્છતા વિના જ ભાગ્યા. સ્વચ્છ ભારત અભિયાન ફોટો સેશન બની રહ્યું હોવાના દ્રશ્યો.
શું નામ તમારું?
મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, ભરૂચ જિલ્લા, Aamod.
શું ઘટના બની છે?
આજે સવારના 10:30થી 11 કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ દિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ, પરંતુ મારા સફાઈ કર્મચારીને અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને ગ્રાઉન્ડમાં નખાવેલો અને પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા. પરંતુ અમે તો નીચલા કર્મચારી છે, દલિત કર્મચારી છે, અમને તેમના આદેશનું પાલન કરવાનું હોય. કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી, તે લોકો તરત નોટિસ આપીને એમને છૂટા કરી દે. માટે અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી. પછી તો હવે જે કંઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોનો એ છે ને અમારા કર્મચારી. પછી આ બાબતમાં બીજું કંઈ અમે વધારે નહીં એ કરતા. મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી.
કચરો નાખતા પાપા.
શરમ લાગેલા.
શોધું છું કુણાલ કે મારી પર મેસેજ કર.
આ તો ચીટિંગ કર્યું કહેવાય આ લોકોએ. આ ચીટિંગ છે. ડોલનો કચરો લાઈન બહાર ન થાય. ના મને ના વાર વાટે. મારા રામ, મારા ભગવાન આવતા જન્મ મેં ગણપત વાલ્મીકી સમાજમાં અવતાર આલે.
સમાચાર બનાયા.
ફેલ ગયો.
હા.
કચરો નાખતા પાપા.
શરમ લાગેલા.
શોધું છું કુણાલ ને કે મારી પર મેસેજ કર.
આ તો ચીટિંગ કર્યું કહેવાય આ લોકોએ. આ ચીટિંગ છે. ડોલનો કચરો લાઈન બહાર ન થાય. ના મને ના વાર વાટે. મારા રામ, મારા ભગવાન, આવતા જન્મ મેં જલપાબેન વાલ્મીકી સમાજમાં અવતાર આલે.
સમાચાર બનાયા.
ફેલ ગયો.